હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જઈએ છીએ હવાર હવારમાં દરિયામાં વહેલા હેર છત્રીને એવું લઈને.
વરસાદ શરૂ છે હો, સાટા સાટા શરૂ છે.
વરસાદ થોડો થોડો શરૂ છે અને દરિયા જઈ છીએ. હવે આપણું મસ્ત મજાનું બંધાણ હતું ઊભું, ત્યાં જઈ છીએ.
મસ્ત નતું ને, કેવું છે ને કેવું નહીં, વરસાદના કારણે શું છે ને શું નહીં જાણજો ને જોજો. અને અમે જો ત્રણ ચાર જણા જાય છીએ.
હા, અમે તે વરસાદ આવ્યો ને 2 દિવસ તો આજ ખાલી થયો ને આજ જઈ છીએ એમ તે વહેલા વહેલા
હજી હાવ તો પાણી નથી ગયું, પણ શું કહેવાય કે થોડુંક જવાય એવું છું છે, તો અમે જઈએ છીએ, તમને દેખાડીને.
તો જઈએ.
અમારે થોડુંક કામના પર્સનલ હોય ને એ કલાક છે બિના રહેજો, મજા આવી છે ને.
હા.
હકીકત આમ જો સિરિયસલી જોઈ લેજો, આવે હલક વીડિયો સમજો એ જોઈ લેજો, એટલે તમને હેઠ સુધી જાય. તમારે ધનજી તો બધાયની પેલા જાય ઝપટ બોલે બહ બહાર ધબધબટી. સૂર્ય ભગવાન હજી ઉગ્યા નથી ને ઉગ્યા તો જાય છે પણ વાદળામાં દેખાતા નથી એવું છે કાંઈ એમ જ કે
હા, દેખાતા નહીં, બહુ વાદળા છે ને એટલે ધીમો ધીમો વરસાદ પણ શરૂ છે.
હા, વરસાદ શરૂ છે, સાટા આવે છે પણ બહુ અત્યારે મોટા નથી. આપણે છત્રી છે પણ બંધ રાખે છે, કેમ કે ઝીણે ઝીણે છત્રીની દાંડ લો મારો બેટો ભાંગી ગયો ભારે,
ભંગી નહીં છે નવી નવી છત્રીને દાંડો
એટલે મેં ભંગી લીધું.
તો
લે વાહ, આ શું બોલે?
છત્રી તમારી પાસે જ હોય.
હાવી જ બોલે કે આમ
હા, તો ખબર ને કામ અહીં બેઠા.
કાલ જો બોલ કાંઈ હવે હુજતી નથી ભગો. તો બોલો બોલો તો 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 હું કે તું
આ બોલો, છત્રી તમારી હવે તો કોઈ લઈ જાય અહીંયા.
ઠે મારી છત્રી. ઓય બાપા, એ માહિલી કેવડી ફળકી દો આપણે. ઓહો, તણી લઈએ આ મેકી દે,
હમ
તણીઓ લઈએ મેકી દે.
પેલા કામ છે કરો.
ઓકે ઓકે, એવો તમારો હુકમ બરોબર બિના રહેતો. ઓય બેગ ધોડે રાખની. હા, હળુ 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 રમતું કરે એટલે અમે બધાને પૂકી જતા.
પણ ના હેલો રહી ને.
એવું છે, કાંઈ વાંધો નહીં. તો આપણે ઝાડા પૂકી જશે ને આપણું ઝાડ તો મસ્ત મજાનું એકદમ જોરદાર મેલી જોરદાર લીરે લીરા કાઢ લેખા. તમને મેં કીધું
અરે અરે, આ શું ટીંગાયું?
હે, એ તોરણ છે, એ તોરણ ટીંગાડેલા છે ને ધનજીન આનંદભાઈ ગયા છે પકડવાના. આમ જોવો તમે યાર ઝાડ કેમ છું કા. હવે તમે જોયું, આપણે કીધું કે શું નુકસાન થાય વરસાદ આવશે તી અને શું નહીં એ તમને અમે બતાવીશું એમ કીધું. હવે આપણે હાવ શું કહેવાય કે 2-3 રૂપિયાનું તો કઈ આવતું નથી <laughs> કા. અને આ ઝાડ હવે તઈ હે
આ સવાલ આખો ફેલ જાય, આ સવાલ આખો ફેલ જાય.
હવે આ સારું નહીં થાય, ફેલ વાળી નવું લાવવું તો સારું થાય એટલું કરશું. બાકી આમ તો ઓઇલ પર હાવ નાડું થઈ ગયું, હાવ નાડું બોલો, નાડું એટલે કે હાવ ફાટે તૂટીને નેવે નાખી દીધું, ફાટી ગયું ને લીરે લીરા ચીથરે ચીથરા કરી લેખા ને હવે આ હાલે હે નો હાલે ને.
હવે નો હાલે.
હવે કેટલું વેરંટી આવી છે હવે ખબર પડશે. અત્યારે લગન તમને બધાને શાક દેખાડતા હા મોજ હતી. હવે તો આમ થાય યાર, વરસાદ ખેતરમાં બધાને એ વરસાદ આવે ને તો ખેતર વાળાને બધાને નુકસાન હતું. હું કેતો હો ખેતર વાળાને પાછું છે એમ સમજતા નહીં, અમારે થાય, અમારે જે થાય ને તમને દેખાડશું એમ મેં કીધું હું. તો આ અમારે છું અને તમને દેખાડ્યું કા. ઓ કચરો આવ્યો જોવો.
એ બધા કે બધાને આગાહી આપે વરસાદનો, વરસાદ આવશે, વરસાદ આવશે, બહુ વરસાદ જોતો હતો મારે.
લે લા
હું એ લાલે
એ લા લે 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 આ જો આ કચરો છે ને, આ મીઠા પાણીનું પાણી આવ્યું હોય કે દરિયામાં, એ કચરો બધો આવ્યો.
આવી જાય વરસાદ.
એ કચરો બધો કાંઠે ઘણો બધો નીકળી ગયેલો છે અને ઘણો બધો આમાં ફસાઈ ગયેલો છે. તો ફસાઈ ગયો ને એના કારણે આપણું ઝાડ જો આમ હર આખે આખું તોડી નાખી, હાવ હાવ ફાટી ગયો, તૂટી ગયો. ઓય ધનજી ના રે ના રે. પછી આ જો આમ કચરો તો જો પણ એકલો કચરો જ તે. ધનાભાઈ બંધણ આવું હોય, હાવ આવું આવું કરી લખાય આમ. ના ઓછું કરતો શાક હશે ના ઓલી ઓછું કર. હે ભગવાન, હવે આપણા હાથમાં તો કઈ છે નહીં યાર, કઈ નહીં.
મરાઈ ગયા,
મરાઈ ગયા
મરાઈ ગયા, મરાઈ ગયા.
હે? એ લે એવું છે.
તો આ હાથ થાય તો નાડા થઈ જાય.
આ તો ઉસકી જલો છે. આમ જો અહીંયા થાવ હર દેખાય છે બે. આમ તો જોવો યાર,
એમ અમે તો આમ ભળા પણ નાડું બનાવી નાખ્યું, નાડું.
નાડું તો બનાવ્યું પણ નાડામાં તો કદાચ ને વળે કરી લેજે, પણ હાવ ફાડી ફાડીને તોડી તોડીને પછી નાડું બનાવેલ છે. કાં તો આમ બોલો.
તો
હા એલા એ હવે શું કરશું, કઈ શું નથી. બહુ નુકસાન છે, નુકસાન ભારે નુકસાન થઈ ગયું વાવાઝોડાના કારણે અમારા દરિયામાં નુકસાન થઈ ગયું. લા કા લોસા કરે પકડ તો ધન્ય છત્રી. હવે મિત્રો ફાઇનલી ઓલા પણ ઠેઠલી માંડીને ઠેઠલી માંડીને ઠેઠમ ઠેઠ સુધી જાળની વાટ લાગી ગઈ. બોલે તો હવે મરાઈ ગયા. મરાઈ ગયાનું કારણ કે આપણે હવે રિપેરિંગ કેટલું કરવું જોઈએ એની વાત ન પૂછો, નથી તો પાણી નથી ગયું. અને આપણે આ વિડીયો એ ઉતાર ધનજી હેઠો ઉતરી જા બેટા. અને રિપેરિંગ તો કરશું યાર, કેમ કે નવું જાળ તો ઠીક છે, હજી લેહી એક એમ નથી, થોડીક વેટિંગ કરવું પડશે નવું જાળ લેવામાં. પણ અમે રિપેરિંગ એવું કરશું, એવું રિપેરિંગ કરશું, થાય એવું છે એ રિપેરિંગ કરશું, બાકીનું બીજું ઘરે લઈ કંઈક એક એક જુગાડ કરીને લાવશું અને પાછું નાખશું. અને આખલે નખાઈ જાય ને તો સારું ને, કેમ કે આમ હરિયા આપણે બધાય નાખેલા છે તો હરિયા અંદર આમને તેમને વળી ગયા, ત્રાહા થઈ ગયા, એટલું બળ કર્યું, દોર્યું આપણી કેટલું કડક હતું તો ઢીલું થઈ ગયું, હાવ પોદરા દેવ્યું. પછી આ હરિયા અલા હરિયા હું આ બંધણ બંધણ ઉસું કરતા એટલે ઉસકી ગયું હાવ. આમ જો આગળ જા, આમ જો તમને એમ લાગે સારું છે એમ, પણ આ ફાડી તોડીને બધું હાવ આમલી તણાઈ તો વેણ કે કોલી હે હેઠે ખીલા મારેલા હતા એ તો તમને ખબર જ હશે, બધાએ જોયું હશે ને.
આ ખીલા મારેલા હતા, એ ખીલા ખીલા મારેલા હતા એ.
ખીલા આપણે કઈ જેવા તેવા તો માર્યા નતા, આપણે હેવી બેઝના જ ખીલા માર્યા. હા કરું છું જુઓ તણાવતી જ નહીં બોલ. હા બોલ, પેલા આમ ખેંચાઈ ગયું હોય તો ઓલા પણ સુધી આમ જો એટલે ખેંચ તો ખેંચે રાખ, ખેંચ હજુ તણાય તણાય. જુઓ ઠેઠો ઠેઠો બાસ ઠેઠો ઠેઠો દઈને ઉસકી ગયેલું પીડ્યું આમે આમ અને હાવ ફાટી ગયેલું પીડ્યું. તો એટલું અમારે નુકસાન થયું છે. એ ધનજીભાઈ, એ ચોકલેટ ખાવી તારે? લે વાહ, તો એક ચોકલેટ આપો, તારે ગીત ગાવું પડશે. હો ને ગઈ ને ગઈ કે ગીત ગાઈ તું ગઈ ને ધનજીભાઈ હાટાને ગીત ગાઈ?
એકાદું કઈ નાખો.
પણ આમાં ગીત ન ગાવ ભાઈ, ગીત તો કેમ ગાવું આમાં? કા દુઃખ કેટલું છે અમારે અત્યારે, દુઃખના ડુંગરા ઉભા છે. તમને અંદર એમ લાગે ખા ખા દીકરા ખા, બાંધ વેલા હેર બાંધ, આ વેલા હેર બાંધવામાં પાછું આવું થાય. પણ આ તો છે વેલા હેર બાંધ્યું તી ની. આ હું લેવા આમ છું ભાઈ? વરસાદ
વરસાદ વાવાઝોડું હતું એટલે આપણને થોડી ખબર હતી કે વાવાઝોડું આવશે એમ.
જો આમ ધનજીભાઈ તો ચોકલેટ સોર.
અને દરિયામાં તો આવું બધું થાય જ કરે, થોડું થોડું આવ્યા જ કરે ને સારું કર્યા કરવાનું હોય, નુકસાન થોડું
એવું હોય દરિયામાં તાત્કાલિક એવું થાય. તમારા આનંદભાઈ છે ને એ જાળ છોડવા જાય તો આપણે હવે જાળ છોડવા દઈ, જાળ છોડ લઈ બધાને કરીએ ફાટી રહ્યા કા. આપણે આ ડૂસો દોરી મેલી કાઢી હાલ. પેલા કચરો જે છે ને એ બધો અમે તો કાઢ્યો છે. અત્યારે દોરી મેલી તોડી તોડીને કાઢવાનું શરૂ કરી દીધું, કેમ કે આ કચરાના કારણે પાણી વધારે પકડે. તો પાણી વધારે પકડે કે આ અંદર છૂટું આવે છે, પાણી વધારે પકડે ને ત્યાં આપણે તો કચરો અહીં કાઢતા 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 આ બધું ચોખ્ખું કરી નાખ્યું છે. ને અત્યારમાં પાછા વાદળા ને બાદળા બધા વરસાદ અત્યારે રહી ગયો છે, સૂર્ય ભગવાન ઉગી જશે ને ચારે બાજુ વાદળા છે. આવી રીતના છે કંઈક અમારે નજારો. અને આ આખી રાત વરસાદ આવ્યો ને કાલે આખો દિવસ વરસાદ આવ્યો. અને આપણે આ કચરો છે એ કાઢી નાખીએ તો થોડોક એટલું તો પાણી ઓછું પકડે એવું કામ છે. અને ઓલા પણ તો તોડે ધનજીને એની મમ્મી, અને હું અહીંયા તોડું. આવી રીતે તૂટે, આવી રીતે કાઢવાનું હોય ને ના પાણી બહુ બળ કરતું હોય, બળ બળ કરે કે તો બંધણ આપણું ફાટી તૂટી જતું હોય. બંધણ ફાટી તૂટી જતું હોય કે એટલે કચરો કાઢી તૂટી તોડીને ફગાઈ લાગતા હોય આપણે. કાદનજી એમ તો ન તૂટે, મેં કઈ જોઈ મેં અહીંયા ઠેઠ હલવાણેલ છે ધનજીભાઈ તો અહીં આ કેટલું અઘરું વીટાઈ જાય પાછું. તારું મોઢું કેમ હાવ પડી ગયું? રોવા નહીં મળતું.
તો કાંઠે ડૂસો અમે
તારું મોઢું કેમ એવું ગબી જેવું થઈ ગયું? હાવ હાવ નિમાણી
કેવું મને આ પાણી જોઈને ફેર ચડે ને.
પાણી તને ફેસડે એ લે તો બાર વી આવી આપણે બાર બે હો,
હા
બાર બે આ હરિયો હલી ગયો તો આમ
હા.
બધું હલી ગયું તો હરિયો તો શું કરે આમ.
જોયું આપણે કેવાના કામ કરીને બેઠી લ્યો, બોલો.
મને ને મજા આવતી અત્યારે.
એને અત્યારમાં મજા નહીં આવતી, મજા. શું થાય?
સા ને પીધી ને
ચા વિના ચેન પડે નહીં, કાજલ નું મન મુજાય રે, સા વિના સેન પડે નહીં. <laughs> કેમ પણ યાર
તમને દાંત આવે ને મને તો માથું દુખે.
દો કરવાનું ન હોય ભલા મને જિંદગીમાં.
આ વરસાદ નો છે ને આ વરસાદ નો ગરમી હોય છે ઘણું ખરું, માથું કેટલું દુખે.
આમ જો, હે માથું દુખે ને? માથું તો એને ત્રણ જમણ છે કન્ટિન્યુ દુખે ને મને હાથમાં જમણ છે દાંત દુખે યાર. મોજ કરો. ફાઇનલી છે ને આપણે હવે <laughs> જો આ રિપેરિંગ થયું ને 2-3 દિવસ તમને અલગ અલગ જોવા મળશે હવે. એટલે આપણી દેશી ભાષા વિડીયો તમને આવા 2-3 દિવસ જોવા મળશે. શું લેવા જોવા મળશે
હું કે આમાં આપણે જો આ કેવું થઈ ગયેલું હોય તો રિપેરિંગ કરવું જોઈએ. તમે કેવી રીતે રિપેરિંગ કરીએ, કેટલું નવું લાવીએ, કેટલો ખર્ચો થાય એ તમને બધું જણાવતા જાઉં, કેટલી મહેનત કરશું.
અને કેટલી મહેનત
તમારે આનું આજ બંધારણ પાછું ઊભું કરવાનું છે.
થાય તો કરશે, નકર પછી નવું લાવવું જોઈએ ને પછી આમાં શું કહેવાય કે જો હજી તો આજમાં રિપેરિંગ થાય એમ નથી, કેમ કે પાણી એટલું જ ગયું, હવે પાણી જાહે નહીં.
હા, નવું લાવવું જોઈએ.
હવે પાછો દરિયો ભરવા મળ્યો છે, તો અમે ઝાડ છૂટા જે બાંધે છે ને એ અંદર ફાટી ગયા થઈ ગયા છે નાળા,
એ બધા ફાટી ગયા ને એમાં બધા કચરો ભરાઈ ગયેલો છે, તો એ આપણે ઝીંગાના ઝાડ બાંધેલા હતા એ બધા છોડી નાખ્યું.
અને એ છોડીને લેતા હતા એ ઘરે. અને આ હવે છે ને 2-3 દિવસની અંદર આપણે એટલે કે કાલથી સારું કરવા મળશું, કાલ સારું ખાલી થઈ જાય.
કાલથી સારું કરવા માંડશું. આજમાં સારું નહીં થાય, કેમ કે આજમાં ઉપર તો સારું થઈ જાય, તો હેઠે તો બધું એમને એમ પડ્યું રહે.
હા,
એટલે આજમાં સારું નહીં થાય, કાલમાં હાવ ખાલી થઈ જાય તો કાલમાં ઘણું ખરું સારું થાય. થોડું ઘણું થોડું ઘણું કાલમાં, થોડું ઘણું પમદી.
તો બતાવીશું તમને બધું. અને વિડીયામાં થોડોક આમ જો ખરમસો રાખજો યાર, જોજો આ વિડીયો જોઈએ ને એમ બધા વિડીયો જોજો, એટલે કે
આ તો તમને ખબર પડશે બધાને. પછી પાછા મચ્છી આવશે ત્યારે જોવા મળશે.
હા સમજો યાર. તો મચ્છી અને મચ્છી તમને જોવી છે તો મચ્છી મસબો આવે ને એ હું તમને દર વખતે દેખાડતો હોય મસબાની મચ્છી.
તો ઠેઠ તો ઠેઠ સુધી વિડીયો જોતા રહેજો બધાય.
હાલમાં મસબા પાસે ગયેલા છે કા, તો
હા, તો આજમાં તો તોફાન હતું તો મસ્ત જેલા છે પાછા.
કાંઈ વાંધો નહીં, હાલો તો હવે ભાઈજી ઘરે. ધનજીભાઈ તો પાટિયું કાઢ્યું, બોલો બંધણમાં લીધો, કેટલી મહેનત કરે, ફાટી જાય. ધનજીભાઈ તો આ લાકડું કાઢ્યું, ઓલા પણ એને રીતે કચરો કાઢે છે. ધનજીભાઈ અહીંયા જાળ છોડે છે, આ અમે એક સોળ લખ્યું છે અને આ કાજલ અહીંયા મહેનત કરે છે, એવું છે. મારા આનંદ જાળ છોડીને એવા ઠેલો કરીને અમે અહીંયા બે હતા એ છોડી લીધા. અને આ બંધન કેવું લાગે એ લીધો, નેક્સ્ટ લેવલ ઉપર લાગે જોરદાર. અત્યારે સૂર્ય ભગવાન આ વાદળામાં આવી ગયા એટલે પ્રકાશ પડે. અને ઝાડ આપણું કેવું લાગે તો <laughs> કાપીને લખ્યું વહી ગયું. અમે અહીંયા પી ગયા ને એવા ખબર પડી ઝાડ આપણું અહીંથી આમ હતું બાંધેલું. ઓલા પણ આનંદભાઈ છોડે છે, અહીંથી આમ બાંધેલો હતો તો અહીંથી આમ વહી ગયું, કાદામાં હાવ ભરાઈ ગયું, ફાટી ગયું ને તૂટી ગયું. આવી હતી તો અમારે એમ કે બંધનમાં નુકસાન છે, તો આવા છૂટા ટીટમના ઝાડમાં નુકસાન આવી ગયું. કા ધનજીભાઈ?
આપણે જો સાર બાર બધું ચડીને ઘરે પગી જાય, ઓલા હાલવા પીડ્યા છે ઈ ઘરે ને ડૂબી જા. બંધન સારું નાખ્યું.
જઈ છે ઘરે ને ડૂબી જશે બંધન સારું છે. હવે બંધન સારું કરશું આપણે, બીજી વખત જાહું પાછા ફરી વખત.
બીજી વખત પછી ફરી પાછા વિડીયો જોજો ને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.
જય માતાજી, બાય બાય.